ભરૂચમાં ફરી એકવાર ચોરી, નેશનલ ટ્રેડ સેન્ટરમાં તસ્કરોનો આતંક. ભરૂચ શહેરમાં ચોરીના બનાવો અવિરત રીતે વધી રહ્યા છે, ત્યારે ગત મોડી રાત્રે પાંચબત્તી વિસ્તારમાં આવેલા નેશનલ ટ્રેડ સેન્ટરમાં તસ્કરો ફરી સક્રિય થયા હતા. એસએચકે સ્માર્ટ સ્ટેક મોબાઈલ શોપને ટાર્ગેટ બનાવીને ચોરે દુકાનમાં ઘૂસીને કિંમતી સામાન પર હાથફેરો કર્યો. ચોરે દુકાનના શટરનું તાળું તોડી પછી કાચનો દરવાજો ધ્વસ્ત કર્યો અને અંદર પ્રવેશ કર્યો. તેઓ લેપટોપ, સ્માર્ટ વોચ સહિત 1 લાખથી વધુનો કિંમતી મુદ્દામાલ ઉઠાવીને નાસી છૂટ્યા. દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં ચોરીની સમગ્ર ઘટના કેદ થઈ છે. ફૂટેજમાં સ્પષ્ટ રીતે ચોરને દુકાનમાં પ્રવેશતા અને કિંમતી સામાન લઈને ભાગતા જોઈ શકાય છે. દુકાન માલિક સત્તારભાઈએ ફરિયાદ નોંધાવી છે કે તેઓએ રોષ વ્યક્ત કર્યો છે. આ વિસ્તારમાં અગાઉ પણ અનેક ચોરીઓ થઈ છે, પરંતુ હજુ સુધી કોઈ આરોપી પકડાયો નથી. પોલીસે કડક પગલાં ન ભરે તો ચોર ટોળકીઓ વધુ બિંદાસ થઈ જશે. હાલમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ ગયો છે અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ થઈ છે. સતત વધી રહેલી ચોરીઓથી શહેરીજનોમાં પણ ભયનો માહોલ છવાયો છે.
મારું નામ સત્તારભાઈ છે. અમારી આ મોબાઈલ શોપ અહીં આવેલી છે. આજ રોજ વહેલી સવારે અમારી પર ફોન આવ્યો બાજુવાળા ભાઈનો, જે ટેલરિંગનું કામ કરે છે, જે વહેલી સવારે વહેલા આવ્યા હતા. એમનો ફોન આવ્યો કે તમારી દુકાનમાં ચોરી થયેલી છે. તો તરત જ અમે આવ્યા તો જોયું અમે કે દુકાનમાં કાચ તૂટેલા છે, તાળા તૂટેલા છે અને એમાંથી કેટલોક માલ ગયો છે. લેપટોપ, એક્સ્ટ્રા એક્સેસરી થઈને બધું લાખની ઉપરનો માલ ચોરી થયેલો છે. અમે ફૂટેજ મેં જોયું છે તો એક જ વ્યક્તિ છે જે કટિંગ કરીને તાળા અને હથોડાથી આ ગ્લાસ તોડીને અંદર એન્ટર થઈને ચોરી કરેલી છે.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ અમે કરી છે. હવે પોલીસ એ પ્રમાણે એક્શન લેશે અને અમે આશા છે કે જલ્દથી જલ્દ આનું નિવારણ આવશે. આ પહેલાં બી ઘણી બધી ચોરીઓ નિયર બાય થયેલી છે, બરાબર? તો આ આજે અહીં ચોરી થઈ, કાલે ત્યાં થશે, એટલે આને ફરજિયાતપણે આનું રિઝલ્ટ આપણે લાવવું જ પડશે. આ ચોરને પકડવો જ પડશે. આજે આ ચોર નહીં પકડાય તો ફરી એની હિંમત થશે, ફરી બીજી જગ્યા કરશે. એટલે એ પ્રમાણે અમે અપેક્ષા રાખીએ છીએ સાહેબ, જે પોલીસ સાહેબ છે, અમે ફરિયાદ કરી છે તો આનું એક્શન લઈ અને આ ચોરને જલ્દથી જલ્દ પકડે.